પોરબંદરમાં છેલ્લા ત્રણ દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે પ્રથમ એક દિવસ માટે અને બાદમાં આજે સંપૂર્ણપણે લોકમેળો રદ કરવાની જાહેરાત મેળા કમિટી દ્વારા કરવામાં આવી છે. સાથે પાલિકાએ ધંધાર્થી પાસેથી લીધેલી રકમ જીએસટી સાથે પરત કરવાની પણ જાહેરાત કરી દેવાઈ છે.
માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તરફથી પણ વિડીયો કોન્ફરન્સ યોજવામાં આવેલ અને તેમાં આપેલ સૂચના અન્વયે લોકોને સલામત સ્થળે રહેવા અને કોઈ જાનહાનિ ન થાય તેની તકેદારી રાખવામાં જણાવવામાં આવેલ છે. અને સૌરાષ્ટ્રમાં ચાલતા જન્માષ્ટમી મેળાઓ તેમજ હરવા ફરવાના સ્થળોએ લોકોને અવરજવર ન કરવા સૂચના આપવામાં આવેલ છે. તેમજ આ બાબતે porbandar માનનીય ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા તરફથી પણ જન્માષ્ટમી લોકમેળો રદ કરવા અને લોકોને જાહેરમાં હરવા ફરવા ન જવા તેમજ રસ્તામાં વાહનો ચલાવવામાં સાવચેતી રાખવા, અકસ્માત ટાળવા સૂચન કરેલ છે. આ તમામ બાબતો ધ્યાને રાખી ને જન્માષ્ટમી લોકમેળા સમિતિ દ્વારા જન્માષ્ટમી લોકમેળો રદ કરવાનો નિર્ણય કરવામાં આવેલ છે. આ મેળાની અંદર જુદા જુદા રાજ્યો તથા વિસ્તારમાંથી ધંધા માટે આવતા લોકોને નાણાકીય પારાવાર નુકસાની થયેલ હોય, જે સમગ્ર બાબતે ધ્યાને રાખી પોરબંદરના ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ તથા લોકમેળા સમિતિના અધ્યક્ષ પ્રાંત અધિકારી શ્રી સંદીપસિંહ જાદવ સાહેબ, ચીફ ઓફિસર શ્રી મનન ચતુર્વેદી અને પ્રમુખ શ્રી માયસેલ્ફ અને સમિતિના તમામ સભ્યો દ્વારા નિર્ણય અન્વયે લોકમેળાના ધંધાર્થીઓ તરફથી નગરપાલિકામાં ધંધા માટે જમા કરાવેલ રકમો, ડિપોઝિટો તેમજ રિફંડ ચૂકવી આપવાનું જાહેર કરું છું. સોએ સો ટકા રિફંડ જીએસટી સાથે અને તમામ ધંધાર્થીઓએ તેઓએ ભરેલ રકમની અસલ પહોંચ સાથે તેઓની લેખિત માગણી રજૂ કરીએથી આવતા વીકથી તુરત જ ચૂકવી આપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.